નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
December 23. મારી અદ્ભુતતાઓ અને મહિમાના આવિર્ભાવ માટે તમારી ભીતર અને તમારી દ્વારા કામ કરવાની મને તક આપો. મારા અસીમ પ્રેમનું, મારા સીમાહીન ભંડારોનું, પ્રગટ થનારા મારા આશ્ચર્યો અને મહિમાનું દર્શન સદાય તમારી નજર સમક્ષ રાખો. નવા સ્વર્ગ અને નવી ધરાનું, મારો સંકલ્પ પાર પાડવાનું, પૃથ્વી પર શાંતિ અને સંવાદિતાની સ્થાપનાનું અને સર્વ પ્રત્યે સદ્ભાવનું દર્શન નજર સમક્ષ રાખો. દુનિયાભરમાં સર્વત્ર પ્રકાશના વિશાળ નગરો ઊભા થઈ રહ્યા હોય અને ત્યાં પ્રેમ અને શાંતિનું સામ્રાજ્ય હોય એવું દર્શન ધારણ કરો. કોઈ દિવસ કદી પણ આ દર્શન ખોવાઈ જવા ન દો, કારણ કે આ દર્શન દ્રઢપણે ધારણ કરીને જ તમે એને અદૃશ્યમાંથી નીચે લાવવામાં મદદ કરશો અને પૃથ્વીના પટ પર આ આશ્ચર્યોને બધા નિહાળી શકે એ રીતે સાકાર થતા જોશો. દર્શન જેટલું સ્પષ્ટ હશે એટલું એ વધુ ઝડપથી સાકાર થશે. સતત સતત આભાર માનો કે તમારા નેત્રો ખોલવામાં આવ્યા છે અને શું કરવું એની તમને ખબર છે. હવે કદમ ઉપાડો, એ પ્રમાણે કરો અને એના વિશે વિચાર કરવાનું બંધ કરો.
આપનો આજનો દિવસ શુભ રહે.